આપણું આ માનવ શરીર ઈશ્વરે બનાવ્યું છે. આ આપણી અન્ન નળી છે, અહીંથી હોજરીમાં જાય. હવે તમે મોઢામાં નાખશો, પહેલો કોળિયો મોઢામાં નાખશો એટલે અંદરથી લાળ ચાલુ થશે, બરાબર છે? લાળ આપણને પાચન કરવામાં બહુ મદદરૂપ છે. અમેરિકાની માલિક લાખો રૂપિયે 1 કિલો લાળ વેચાય છે અને એ લોકો ઉપરથી લાળ નાખે છે. એટલે આપણા શરીરમાં લાળ નહીં ગમે એ વાત છે, પણ આપણા શરીરમાં અંદરથી જ બને છે અને પાચન આપણી લાળ કરે છે. પછી આપણે જે શ્વાસ લઈએ છીએ એને પ્રાણવાયુ કહેવાય. લાળ, પ્રાણવાયુ અને વૈશ્વાનર અગ્નિ અંદર બેઠો છે. અહન વૈશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્થિત પ્રાણાપાન સમાયુક્ત પચામન્યમ સુતરિત. એટલે ચાર પ્રકારનું અન્ન પીને, સૂસીને, ચાવીને, ગળીને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આવું અન્ન ભગવાન પચાવે છે અંદર. એટલે આપણા અને આ લીવર સાઈડમાં આપ્યું છે. હવે તમે જે મટીરિયલ નાખો ને, તમે જે વસ્તુ ખાવાની નાખો ને, એટલું જ કેમિકલ નાખે. આપણે રસોઈ બનાવતા હોય તો અમે જે ગોળની જરૂર પડે એટલો જ નાખીએ, આપણે વધારે ન નાખીએ. એટલે કુદરતની આખી સિસ્ટમ જુઓ તમે ઓટોમેટિક. અને આ એક ગયું ગયું હોય ને, બગડી ગયું હોય ને, તો એ પછી ચાઇનાનો માલ મળશે, ઓરિજિનલ મળશે નહીં.
નહીં.
એટલે આને ન બગડે એનું ધ્યાન રાખવાનું. ભૂખ્યું રહેવું જ ભલે રહેવું પડે. એટલે જેટલી જરૂર પડે એટલું કેમિકલ છોડે. તમે દૂધીનો રસ કે પાલકનો રસ કે આવો તમે જ્યુસ પીશો તો આને કાંઈ કામ નથી, હાવ નવરું છે. આમ તો થોડુંક કેમિકલ છોડે એટલે એનું કામ પતી ગયું, બરાબર છે?
પૂરતો ઓર પૂરો ખડતો જાય. લા લા.
બરાબર છે. હવે તમે અડદિયા ખાઈ જાઓ કે કાંઈ પછી ભૂખડી છે, અડદિયા છે, પછી શું કહેવાય દૂધમાંથી બનાવે રબડી, પેંડા, રબડી, આવું તમે ખાઈ જાઓ તો આને શું કરવું પડે?
ભૂખડી.
ઝાઝું કેમિકલ છોડવું પડે, કારણ તારે બધું ઓગળે ને અંદર. એટલે આ જે છે એને પછી કામ વધી જાય લીવરને, નસું દબાઈ જાય, લીવરનું કામ વધી જાય.
નસો દબાઈ જાય પછી.
એટલે એને મેન મેન કામ એટલું એટલું જ કરવું પડે તાકાતથી કે એને બહુ કામ રહે. પછી આ લીવરની બધી તકલીફો થાય ક્યાંને કારણ? કારણ કે કામ એટલું રહે, લોડ એટલો પડે, બરાબર?
આપણે લીવરના બહાર આવો બધો નસો ને ખુલાવી પડે.
એટલે એને કામ ઓછું થાય. બધાની પહેલાં છે આપણા પાંદડા. પાંદડામાં જ્યુસ ફર્સ્ટ છે. જ્યુસ બનાવવામાં આળસ ન કરતા, મિક્સર ના હોય તો લઈ આવજો. 1000 2000 મિક્સર અને લાખો રૂપિયાને
છે છે છે.
પણ એવું વસ્તુ મળે જ નહીં અહીંયા.
તમારે તમારી તમારે તમારા ગામમાંથી હું ગોતી દઉં. હાલો,
નથી અમારા ગામમાં કાંઈ એવું
શું?
પાંદડા હોય, આ શાકવાળો નીકળે એની પાસે
પાલક કે એવું.
પાંદડા બધા મળે છે એટલે.
પાલકના પાંદડા એ થોડું મળે.
પાલક ન મળે તો બીજું નાખવાનું. પાલક મુખ્ય છે.
એ વાવી દેવાનું હોય ને.
હા, નકરા પાંદડા ઘેરે જ છે.
અરે અહીં કેવું છે, વાવી દેવાય. મેથી દાણા પાલક.
તો પોષી હારે મોળો વહાણી નહીં આવે.
હા, ઈ હારું. હા હા.
આ દાદા બધું સમજે.
હા, હો ખૂબ નહીં હા ભાઈ.
અમે ગામડાના રહ્યા ને એટલે બધું દેશી મળી જાય તરત, એકબીજાની અંતરભાષા સમજી જાય, બરાબર? આપણે આગળ વધીએ. એટલે આ જે કામ છે એ છે લીવરનું કામ. હવે એમાં એક લાંબુ આંતરડું આવશે, નાનું આંતરડું, જે આપણે આંગળી જેવી હોય, આપણે પીયુના વાયર હોય ને કેબલ, એવું આંતરડું હોય. અને એ 32 ફૂટનું લાંબુ આવે. કેટલું? 32 ફૂટ. તમે લગ્નમાં ક્યાંક ને ગયા હોય ને પછી કાંઈક બસમાં જવાનું હોય ને તાત્કાલિક ભાઈ ઉતારો હાલ હાલ, અને મોટા મોટા ડગલા જ્યારે આપણે ઉતારી જઈએ છીએ તો આને કેમિકલ વધારે છોડવું પડે.
હા હા બરાબર
હોજરીને માલકી ઘણીવાર નથી થતું પાચન, પછી અવડું મોટું બટકું એ 32 ફૂટના આંતરડામાંથી એને ઘસાય ઘસાઈને જવું પડે, એટલે એના આંતરડાનો રોગ થાય.
બરાબર બરાબર.
અવડું ખાઈ ગયા હોય તો શું થાય?
હા, તો આંતરડા.
આંતરડા બધું ઘસાતો ઘસાતો લાગે, એ બધા રોગ જ છે. પણ એને એક કોળિયાને 32 વાર ચાવવાનો. કેટલી વાર?
બુદ્ધિ.
32 વાર ચાવવાનો. એટલે હમણાં મેં ગણતો હતો ને તો 3 ને 5 ગણો ત્યાં પૂરું થઈ ગયું. પછી નક્કી કર્યું કે આપણે 15 સુધી જ ગણવા છે, એટલે 32 સુધી ગણો, એક કોળિયો નાખ્યા પછી એનો રસ બને, બરાબર? એટલે આ આંતરડું જે છે નાનું, એ આ મોટો આંતરડીને જોઈન્ટ થયું, જરાક જોઈ લેજો.
હા હા
આ નાની પૂંછડી છે,
હા.
દેખાડજો ભાઈ, બરાબર છે? આમાં એક નાની પૂંછડી છે, ત્યાં આંતરડાનું જોઈન્ટ થયું હોય. હવે એની પૂંછડી હું તમને અહીંયા બતાવું. જો આ પૂંછડી આવી, એમાં ઓલું નાનું આંતરડું છે, આમાં જોઈન્ટ થયું, બરાબર છે?
હમ.
હવે નાનું આંતરડું મોટા આંતરડું એનો એવો લોક કુદરતી હોય, આ કુદરતની કલા સમજાવું તમને, કેવું કુદરત કોણ કહેવાય. હવે આ અહીંયા લોક આવે, હવે અહીંથી આ બધું અંદર પ્રોસેસ થાય, એટલે આ ગટર છે એક્ઝેક્ટલી. શું છે?
હા, ગટર ગટર.
આ ગટર છે, આમાં બધું વાસ આવે, એ બધું જે મટીરિયલ છે એ અહીંથી શરૂ થાય. હવે આપણે વિચારીએ, કોઈ ભાઈને ઝાડા થઈ ગયા છે, ઉલટી થાય છે, ડાયરિયા થઈ ગયો છે. હવે ગમે એટલી ઉલટી થાય, ગમે એટલી ઉલટી થાય, આ સંડાસનો ભાગ કોઈ દી મોઢામાં આવ્યો છે કોઈને?
નહીં.
એક દાખલો બતાવો, વિશ્વની માં કેટલા કરોડો માણસો રહેશે, એક ખાલી વિચારવા જેવી વસ્તુ છે કે આ તો આ બધું આ હળંગ માર્કેટ હોય, આ હળંગ અહીંથી બધું હેઠું નીકળે ને, ઉપરથી નાખી બધું હેઠું નીકળે, તો હેઠેથી ઉલટી બહુ જ્યારે થવા મળે તો બધું બહાર આવવું જોઈએ ને.
હા, તો એ નીકળે. હા, તો એ બાય.
મોઢામાં કોઈ દી સંડાસ આવ્યું કોઈ?
હમ
આ કુદરતની કલા તો જો, કેવું કુદરત અદ્ભુત શરીર બનાવ્યું છે. હવે આની માર્કેટ 71 એટલે 71 પોઈન્ટ હોય. કેટલા હોય? 71 પોઈન્ટ. 71 પોઈન્ટમાં જે પોઈન્ટ અકુદરતી ખાવાથી ચંદાઈ જાય છે, રોગ એના થાય છે. હવે કોઈને સુગર છે? આમાંથી કોઈને સુગર છે?
હમ હમ.
ડાયાબિટીસ કોઈ છે? નથી. હવે આમાં સુગર જે છે એ લેટ્રિનનો ઉપરનો ભાગ છે, આ આપણો લેટ્રિનનો ભાગ છે, આ આખું આંતરડીની રચના છે. હવે આપણે જે ખાઈએ છીએ 50, 60, 70% ઓલામાં થઈ જાય અને બાકીની બધી પ્રોસેસ આમાં થાય. આપણું જે આંતરડું છે એ બોલ આવે નાના બાળકોનો, એમાં બે બોલ જેવું છે અને એની અંદર બધી પ્રોસેસ થાય, આંખની, કાનની, નાકની, જે કાંઈ જરૂર પડે કુદરત બધું અંદર બનાવી દે. એટલે આને આપણે સફાઈ કરવાની છે. 71 પોઈન્ટમાં 41 એટલે 41મો પોઈન્ટ, 41મો પોઈન્ટમાં 41મો પોઈન્ટ જે છે, 41મો પોઈન્ટ જે છે એ આપણો ચંદાઈ જાય, એટલે શરીરમાં ઇન્સ્યુલન્સ આવવાનું બંધ થાય.
બરાબર.
શું થાય? આપણા શરીરમાં જે ઇન્સ્યુલન્સ આવવાનું છે એ બંધ થઈ ગયું, એટલે તમને સુગર. આ સાયન્સ મેડિકલ શું કરે છે કે 100 ઉપર થોડુંક જાય એટલે તરત એક ડિક્લેર કરી દે કે કરશનભાઈને સુગર થયું, એટલે એની માનસિકતા શું થઈ જાય, મને સુગર થયું.
હા, હવે સમજ ચડી ગઈ.
અને પછી સુગર તમારું ન હોય તો તમારું માનસિક તૈયાર થઈ જાય તમે કે મને સુગર, મને સુગર, મને સુગર. પછી જમવા જાય ને તો બધાનું ધ્યાન રાખે, આ ગળ્યું ન ખાય છે, અને એનું ધ્યાન ત્યાં જ હોય કે મારે ગળ્યું ખાવું.
ખબર વગરનું ખાઈ જાય.
ખબર ગુણ ખાઈ જાય. એટલે આ માનસિકતા છે. એટલે તમે એનીમાં શરૂ કરશો અને આ પેટ આની સફાઈ કરશો એટલે તમારી 72 72 નતાડી 71 પટ બધું સાફ થઈ જાય. એટલે એક પણ રોગ શરીરમાં, અમારા શરીરમાં એક પણ રોગ નથી. અને 15 રોગ હતા, બધા રોગ નીકળી ગયા, મારા રોગ નીકળી ગયા. આજે હવે રાજાની જેમ થઈને ફરીએ છીએ. નથી પૈસાની જરૂર નથી, કાંઈ કામ ના હો, નથી કાંઈ ખરીદી કરવી, અને આજ આનંદથી જીવી છે. એક હવે બીજું બતાવો, શોર્ટમાં બતાવો. આ બિલ્ડિંગ છે. બિલ્ડિંગ બનતા માણસ કોઈ બિલ્ડિંગ બનાવતો હોય, એની પાસે માણસો ઝાઝા હોય તો 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ લાગે. માણસનું બિલ્ડિંગ છે એ 22 વર્ષ લાગે.